દેશની સંવેદનશીલ પાકિસ્તાન સરહદને અડીને આવેલા કચ્છ જિલ્લામાં સમુદ્રી તટેથી મળતા બિનવારસી માદક પદાર્થના પેકેટો હવે સીમ વિસ્તાર સુધી પહોંચી આવ્યા છે. ખારી રોહર ગામની સીમમાંથી ગઈકાલે એકસો વીસ કરોડના કોકેઇનના જથ્થાને પોલીસે હસ્તગત કર્યાની ચોંકાવનારી ઘટના બાદ આ આ મામલે વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા કચ્છ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાને આલેખીને લખાયેલા પત્રમાં જણાવાયું છે કે મળેલી માહિતી મુજબ ભુજ મુકામે એમડી ડ્રગ્સે ખૂબ જોર પકડ્યું છે. ભુજના સંજોગ નગર, ભીડ ગેટ, સરપટ ગેટ વિસ્તારમાં પોલીસની નજર બલકે સંપૂર્ણ મિલી ભગતથી ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે, જેમાં ખુદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને કચેરીના કર્મચારીઓ સુધી નિયમિત હપ્તાઓ પહોંચાડવામાં આવી રહ્યા હોવાનો આરોપ છે, એવી માહિતી મળી છે. આ મુદ્દે યોગ્ય પગલાં લેવા માંગ કરાઈ છે. આ મામલે સચોટ તપાસ કરી જે અધિકારી આમાં આરોપી બનતા હોય એની સામે પણ યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવા અને તેની જાણ થવા જણાવ્યું છે.